Deesa તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક ગામો વચ્ચેના રસ્તાઓ બંધ થવાની ફરજ પડી છે અને જેરડા ગામથી કંસારી અને બાયવડા તરફ જતો મુખ્ય રસ્તો હાલ કાદવ અને વરસાદી પાણીમાં ગરકાવ છે. રસ્તા પર તળાવનું પાણી ફરી વળતા ઊંડા ખાડા પણ પડી ગયા છે અને જેને કારણે અહીંથી ખેડૂત વિદ્યાર્થીઓને પસાર થવામાં ભારે તકલીફ પડી રહી છે. ગોગા ડેરી પ્રાથમિક શાળાની અંદર પણ હવે માત્ર 25 જેટલા વિદ્યાર્થીઓ જ આવે છે, કારણ કે બાળકોના માતા પિતા પણ હવે ભયભીત છે.
તળાવ આવેલું છે અને 2017થી જે પાણીનો પ્રવાહનો વહોળો જે બદલાયેલો છે એના કારણે સ્કૂલમાં જતા બાળકો અને અહીંયા જે ડિલિવરીમાં જે મહિલાઓ, કન્યાઓ અને બુઝુર્ગ વ્યક્તિઓ માટે આ 4 મહિનાનો રસ્તો છે ને એ હાવ બ્લોક થઈ જાય છે. અને અહીંયાથી જે બાળકો અત્યારે અમે સ્કૂલની મુલાકાત લઈને આવ્યા તો બેન એકલા હતા અને બાળકો 20 હતા. અને અમે જે ન્યૂઝ જોયું તો એ પ્રમાણે અહીંયા જે તળાવનો રસ્તો હોય અત્યારે બંધ છે. અહીંયા બાજુમાં આંગણવાડી આવેલી છે. અહીંયાથી બાઈવાડાનો રસ્તો, જેરડાનો અને કંસારીનો રસ્તો છે અને બોર્ડર ઉપર જે તળાવ આવેલું છે એના પાણીના વહેણના લીધે આ જે રસ્તો છે એ હાવ ધોવાઈ ગયેલો. તમે જુઓ છો આ પાણીના પ્રવાહની કુંડીઓ છે. સીપુ વસાતના જે નહેર ખાતાના જે સાહેબો છે એમને પણ રજૂઆત છે, પાઇપલાઇન એમના લોકો તૈયાર કરેલી છે, પણ ક્યારે નાખવાની? 2017થી લઈને હજી 2025 ચાલી રહ્યું છે, હજી સુધી તો કોઈ સરકારની ઊંઘ ઉડી નથી.